નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા તલના બજાર ભાવ અને તલના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરી દેજો, જેથી એમને પણ આજના તાજા તલના બજાર ભાવ સૌથી પહેલાં મળી રહે. અમરેલી 1000થી 2355, બોટાદ 1500થી 2380, સાવરકુંડલા 1500થી 2081, જામનગર 1500થી 2000, ભાવનગર 1771થી 2199, જામજોધપુર 1101થી 1961, કાલાવડ 1350થી 2200, વાંકાનેર 1620થી 2100, જેતપુર 1050થી 2051, જસદણ 1500થી 1960, વિસાવદર 1575થી 1371, મહુવા 1381થી 2000, જૂનાગઢ 1300થી 2101, રાજુલા 1619થી 1901, માણાવદર 1400થી 1900, બાબરા 2325થી 4075, કોડીનાર 1400થી 1880, ધોરાજી 1396થી 1618, પોરબંદર 1070થી 1630, હળવદ 1251થી 2004, ઉપલેટા 1600થી 1900, ભેંસાણ 1000થી 2001, તળાજા 1495થી 2200, જામખંભાળિયા 1300થી 1850, પાલીતાણા 1515થી 1810, ધ્રોલ 1311થી 1860, ઊંઝા 1300થી 2101, તલોદ 1198થી 1690, પાટણ 1200થી 1201.